નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર એકવીસ. આ પ્રકરણની અંદર આપણે મહત્વના જે ટોપિક છે સામાજિક પરિવર્તન, બાળકોના મૂળભૂત અધિકારો, બાળ મજૂરીની સમસ્યાઓ, વૃદ્ધોની સમસ્યાઓ અને મા અન્નપૂર્ણા અન્ન યોજના, રાઇટ ટુ એજ્યુકેશન, આવા જે મહત્વના ટોપિક છે એની ચર્ચા આપણે આ ચેપ્ટરની અંદર કરવાની છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો ટોપિક છે સામાજિક પરિવર્તન. આખા સમાજની અંદર આવતું પરિવર્તન એને કહેવાય છે સામાજિક પરિવર્તન. સામાજિક સંસ્થાઓ અને સામાજિક સંબંધોની અંદર, ભૂમિકાઓની અંદર, મૂલ્યોની અંદર આવતું પરિવર્તન એટલે એને કહેવાય છે સામાજિક પરિવર્તન. લોકો લોકો વચ્ચેના સંબંધોની અંદર પરિવર્તનો દેખાય છે અત્યારે, એને કહેવાય છે સામાજિક પરિવર્તન. લોકોના વિચારો, લોકોના ટેવ, લોકોની જીવન જીવવાની પદ્ધતિ, આપણી રહેણી કહેણી, આપણા રીત રિવાજો, તહેવારો, ઉત્સવો જે રીતે ઉજવીએ છીએ એમાં જે પરિવર્તનો આવી રહ્યા છે એને કહેવાય છે સામાજિક પરિવર્તન. મોટા મોટા વરઘોડા કાઢવાના, રોડ વચ્ચે બેન દીકરીઓને નચવવી, આને કહેવાય છે સામાજિક પરિવર્તન. બરબાદીની દિશામાં આપણે જઈ રહ્યા છીએ. કેટલું ભયંકર સામાજિક પરિવર્તન આપણા સમાજની અંદર આવી રહ્યું છે. દેખાદેખીથી મોટા મોટા લગ્ન ઉત્સવો કરવા, અબજો રૂપિયાના ખર્ચા કરવા, આ ઊંધી દિશામાં આપણે જઈ રહ્યા છીએ. પણ એ સામાજિક પરિવર્તન છે. આપણી સામાજિક સંસ્થાઓની અંદર આપણા એકાબીજા સાથેના સંબંધો, લોકો લોકો વચ્ચેના સંબંધો, એમાં જે પરિવર્તનો આવી રહ્યા છે એને કહેવાય છે સામાજિક પરિવર્તન. તો પરીક્ષા માટે અગત્યનો ટોપિક છે કે ભાઈ સામાજિક પરિવર્તન થાય છે શા માટે? તો એનું મૂળ કારણ છે પશ્ચિમીકરણ, વૈશ્વિકીકરણ, શહેરીકરણ. આપણે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહ્યા છીએ અને એટલે જ આપણા સમાજની અંદર જબરદસ્ત પરિવર્તન આવી રહ્યું છે. આ વાસી અને બકવાસ વિદેશી ખોરાક ખાવા, પિઝા અને બર્ગર, આ બધું વિદેશી ખોરાક, એમાંથી કોઈ પણ પ્રકારનું પોષણ મળતું નથી, પોષક તત્વો મળતા નથી. એવા ખોરાક તરફ આજની યુવા પેઢી જઈ રહી છે. વૈશ્વિકીકરણનો યુગ છે.
વિશ્વના અલગ અલગ દેશોની સંસ્કૃતિઓનું આપણે આંધળું અનુકરણ કરી રહ્યા છીએ. ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરવા, શરમ થાય, વડીલોના માથા શરમથી ઝૂકી જાય. આ દિશામાં આજની યુવા પેઢી જઈ રહી છે. આ સામાજિક પરિવર્તન છે. શહેરીકરણ થઈ રહ્યું છે, શહેરોના કદ વધી રહ્યા છે, શહેરોની અંદર વસ્તી વધી રહી છે, પ્રદૂષણ અને ગંદકીના પ્રશ્નો વધી રહ્યા છે. આ છે સામાજિક પરિવર્તન. એટલે સામાજિક સંબંધોની અંદર પણ ફેરફારો થયા છે, કુટુંબ વ્યવસ્થાની અંદર ફેરફારો થયા છે, લગ્ન પ્રથાની અંદર ફેરફારો થયા છે. લગ્ન પ્રથા બરબાદી તરફ જઈ રહી છે આપણી. અને હવે તો લગ્ન પ્રથાની અંદર પ્રી વેડિંગના નામે પત્નીને તો જાણે નુમાઈશની વસ્તુઓ બનાવી દીધી હોય એ દિશા તરફ જઈ રહ્યા છીએ. કુટુંબ વ્યવસ્થા આપણી ખતમ થઈ ગઈ છે. સંયુક્ત કુટુંબો હતા, એને બદલે હવે વિભક્ત કુટુંબો થઈ ગયા. આ સમાજની અંદર આવેલું પરિવર્તન છે. ભાઈ ભાઈ વચ્ચેના સંબંધો સુકાઈ રહ્યા છે, બાપ દીકરા વચ્ચેના સંબંધો સુકાઈ રહ્યા છે, એને કહેવાય છે સામાજિક પરિવર્તન. તો આપણી જીવન જીવવાની પદ્ધતિ, આપણું સાહિત્ય, આપણી લલિત કલાઓ, એમાં જે પરિવર્તનો આવ્યા છે એને કહેવાય છે સાંસ્કૃતિક પરિવર્તન. ભૌતિક ચીજ વસ્તુઓ અને મોજશોખના સાધનો, ઉપકરણ, ઉપકરણ એટલે એનો અર્થ થાય સાધનો. આપણા રોજિંદા જીવનમાં વપરાતા અનેક પ્રકારના સાધનો અને સુવિધાઓ ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચી ગયા છે. એટલે ગામડાના લોકો હવે air conditioner, T V, fridge, A C બધું ઉપયોગ કરતા થયા છે. ભૌતિક ચીજ વસ્તુઓ ગામડાઓ સુધી પહોંચી ગઈ અને આપણા મકાન, બાંધકામ અદ્યતનમાં અદ્યતન બની ગયા છે. લો રાઇઝ, હાઈ રાઇઝ બિલ્ડિંગો અને એમાં આવેલા ફ્લેટ, તમામ પ્રકારના સુખ સગવડના સાધનો એની અંદર હોય છે. તો આ ભૌતિક સુવિધાઓને લીધે લોકોની જે જીવન જીવવાની પદ્ધતિઓ છે એમાં પણ પરિવર્તન આવ્યું છે. એટલે શહેરીકરણ, સાંસ્કૃતિક, રાજકીય, શૈક્ષણિક અને વૈચારિક પરિબળો તેમજ પ્રચાર માધ્યમો જેવા પરિબળોની અસરને કારણે સામાજિક પરિવર્તન છે એ શક્ય બન્યું છે. ઓકે, તો પરિવર્તનનો આ યુગ છે. સમાજની અંદર ખૂબ ઝડપથી પરિવર્તનો આવી રહ્યા છે અને પરિવર્તનના યુગની અંદર કાયદાની સામાન્ય જાણકારી એ જરૂરી બની ગઈ છે. બે ગુણ માટે મહત્વનો ટોપિક છે દોસ્તો, યાદ રાખજો.
જો આપણે જુદા જુદા પ્રકારના કાયદાઓ જાણતા હોઈએ તો કાયદાનો ભંગ આપણાથી ન થાય. કાયદાના ભંગથી બચવું હશે તો આપણા જીવનને લાગુ પડતા જે સામાન્ય કાયદાઓ છે એ સામાન્ય કાયદાઓ વિશેની જાણકારી, માહિતી આપણને હોવી જોઈએ. આપણે અન્યાયથી બચવું હોય કે પછી શોષણથી બચવું હોય તો કાયદાની જાણકારી હોવી જરૂરી છે. અને કાયદાની જાણકારી હશે તો જ જે આપણી ઉપર અત્યાચારો કરી રહ્યા છે, આપણું શોષણ કરી રહ્યા છે, એની વિરુદ્ધમાં આપણે કાયદેસરના પગલાં લઈ શકશું. એટલે ઇન્ડિયન પિનલ કોડ આખે આખો શીખવાની, જાણવાની જરૂર નથી, પણ આપણા રોજિંદા જીવનને જે લાગુ પડે છે એને લગતા કાયદાની સામાન્ય જાણકારી આપણી પાસે હોવી જોઈએ. સમાજ અને રાજ્ય તરફથી આપણને જે અધિકારો મળેલા છે એ અધિકારો વિશેની જાણકારી, માહિતી આપણી પાસે હોવી જોઈએ, તો જ કાયદાના ભંગથી આપણે બચી શકીએ. દેશ પ્રત્યે, સમાજ પ્રત્યે આપણી જે ફરજો છે એ ફરજોનું પાલન આપણે સારી રીતે કરવું હશે તો પણ કાયદાની સામાન્ય જાણકારી આપણી પાસે હોવી જોઈએ. આપણને મળેલા મૂળભૂત અધિકારો, જે છ મૂળભૂત અધિકારો દેશના તમામ નાગરિકોને મળેલા છે, એ તમામે તમામ અધિકારોનો વ્યવસ્થિત ઉપયોગ કરવો હશે તો કાયદાની સામાન્ય જાણકારી હોવી જરૂરી છે. એટલે કાયદાનું સામાન્ય જ્ઞાન ધરાવતો જે નાગરિક હોય એ સમાજની અંદર પ્રતિષ્ઠાભર્યું અને ગૌરવપદ જીવન જીવી શકે છે. અને આપણા દેશમાં કાયદાનું શાસન છે, એટલે દરેક ભારતીય નાગરિકને ભારતીય કાયદાઓ વિશે સામાન્યમાં સામાન્ય જાણકારી હોવી જરૂરી છે. કાયદાની જાણકારી નથી હોતી ત્યાં નાગરિકોએ અનેક પ્રકારના અન્યાય, શોષણનો ભોગ બનવું પડે છે. કે ભાઈ, આપણે સામાન્ય ટુ વ્હીલર ગાડી લઈને જતા હોય ને ટીઆરબીના જવાનો આપણી ગાડી ઊભી રાખે, એને કોઈ અધિકાર નથી આપણી પાસે લાયસન્સ માગવાનો, એનો કોઈ અધિકાર નથી આપણી ગાડી ઊભી રાખવાનો. એની સાથે કોન્સ્ટેબલ સાહેબ હોવા જોઈએ તો જ એની સૂચનાથી આપણી પાસે લાયસન્સ લઈ શકે. આ તો ગાડીની ચાવી લઈ લે અને લાવો પાંચસો હજાર રૂપિયાના તોડ પાણી. કાયદાની જાણકારી નથી એટલે આ બધું થાય છે. એટલે આવા તો અનેક ઉદાહરણો આપી શકાય એમ છે. બેન્કિંગ ક્ષેત્રની અંદર પણ લોકોનું ઘણું બધું શોષણ થાય છે. ખાસ કરીને ક્રેડિટ કાર્ડની અંદર કે પર્સનલ લોનની અંદર ગ્રાહકો સાથે અનેક પ્રકારના અન્યાય બેન્કિંગ ક્ષેત્ર તરફથી પણ થાય છે. ત્યાં કાયદાની સામાન્ય જાણકારી હોવી જરૂરી છે. Okay, thank you.